આવી જ બીજી ઘણી બધી ધાર્મિક વાતો સાંભળવા માટે પ્લીઝ મારી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને આ બેલ આઇકનને દબાવો, જેથી નવી વાર્તાનું અપડેટ તમને મળતું રહે. જય માતાજી. આજે આપણે વાત કરીશું મેલડીમાંના વ્રતની. આ વ્રત કારતક ભાદરવા સિવાય કોઈ પણ માસના મંગળવારથી શરૂ કરી શકાય છે. આ વ્રત 11 મંગળવારનું છે. 12મા મંગળવારે વ્રતનું ઉજવણું કરવું અને ત્યારબાદ આજીવન વ્રત પણ કરી શકાય છે. મંગળવારે સવારે વહેલા ઉઠી પ્રાતઃક્રિયા પતાવીને નાહી ધોઈ સ્વચ્છ થઈ ધોયેલા સ્વચ્છ કપડાં પહેરી પાટલા ઉપર મેલડીમાંનો ફોટો મૂકીને ધૂપદીપ અને પૂજન કરવું અને 5 કે 7 લાલ રંગના ફૂલ મૂકવા. જેટલા મંગળવાર હોય એટલી અગરબત્તી કરવી અને માની વ્રતકથા સાંભળવી કે પછી વાંચવી. માની વ્રતકથા આ પ્રમાણે છે. સીતાપુર કરીને એક નાનકડું ગામ હતું. આ ગામમાં મગન અને તેની પત્ની ચંપા રહેતા હતા. ગામના છેવાડે એક નાનકડું માટીનું ઝૂંપડા જેવું મકાન હતું. તેમાં બંને પતિ પત્ની રહેતા. તેમની સ્થિતિ ખૂબ જ દયાજનક હતી. બંને માણસ મહેનત મજૂરી કરીને પેટનો ખાડો પૂરી રહ્યા હતા. ક્યારેક ક્યારેક મજૂરી ન મળે તો ત્યારે તેમને ભૂખ્યા સૂવાનો વારો પણ આવી જતો. ચંપા ઘણીવાર પોતાના પતિને કહેતી કે આપણે ગયા ભવમાં કેવા પાપ કર્યા હશે કે આ ભવમાં આપણે આટલી ગરીબાઈ ભોગવવી પડે છે. આટલા દુઃખોમાં એક મોટામાં મોટું દુઃખ એ હતું કે તેમને ખોળાનો ખૂંદાર ન હતો. આમ છતાં પણ દુઃખો વેઠીને પણ બંને પતિ પત્ની હસતું મોં રાખીને જીવન પસાર કરતા. એવામાં એક વર્ષ ચોમાસાના 4 મહિના એક ટીપું પણ વરસાદ પડ્યો નહીં. દુષ્કાળ જાહેર થયો અને ગામમાં ભૂખમરો ઊભો થયો. લોકો ગામ છોડીને પરગામ જવા લાગ્યા. મગન અને ચંપા પણ જે કંઈ થોડો ઘણો સામાન હતો તે લઈને રોજીરોટી કમાવા માટે બહાર ગામ ગયા. તેઓ ફરતા ફરતા મજૂરીની તપાસ કરતા દરિયાકાંઠાના ગામમાં આવી ગયા. આ ગામમાં વરસાદ પણ સારો થયો હોવાથી મજૂરી મળશે એ આશાએ પતિ પત્નીએ દરિયાકાંઠે ઝૂંપડું બનાવીને રહેવા લાગ્યા અને અહીં તેમને એક પથ્થરની ખાણમાં પણ કામ મળી ગયું. પોતાની ઝૂંપડીથી ખાણે કામ જતા રસ્તામાં એક નાનકડી દેરી આવતી. આ દેરીમાં મા મેલડી બિરાજમાન હતા. આ દેરી આગળ ચંપા રોજ કામે જતા આવતા ઊભી રહેતી અને માને બે હાથ જોડીને પ્રાર્થના કરતી કે હે મા મેલડી, આ ગરીબડીનો પોકાર સાંભળજો અને દુખડા દૂર કરીને સુખ શાંતિ આપજો. આ દેરી વર્ષોથી ઉજડ પડી હતી. તેમાં ધૂપ દીવો કોઈ કરતું ન હતું. ચંપાને આ દેરી સાથે માયા બંધાઈ ગઈ. તે દરરોજ આ દેરીએ આવી બે હાથ જોડીને મેલડીમાને પગે લાગીને દેરી સાફ કરતી. થોડીવાર ઓટલે બેસીને પછી કામ ધંધે જતી. આ તેનો નિત્યક્રમ થઈ ગયો.
તેને આ દેરી માની જાગતી જ્યોત હોય તેવો આભાસ થતો. આમ આ બંને પતિ પત્ની કામ ધંધો કરી શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. પણ કુદરત આગળ બધું જ નકામું. એક દિવસ મગનના પગ પર અચાનક જ મોટો પથ્થર પડતા તેનો પગે સોજો આવ્યો. ખાંડના ઉપરીએ તેને દવાખાને પહોંચાડ્યો. ડૉક્ટરે રિપોર્ટ આપ્યો કે પગના હાડકામાં તિરાડ પડી ગઈ છે, સંધાતા વાર લાગશે, તેને સંપૂર્ણ આરામ કરવો જ પડશે. આમ અચાનક બની ગયેલા બનાવથી બંને નિરાશ થઈ ગયા. છતાં પણ ચંપાએ કુદરતને શક્તિ મળી હોય તેમ બોલી, તમે જરા પણ મૂંઝાશો નહીં. મને પેલી દેરીવાળી મેલડીમાં પર અપાર શ્રદ્ધા છે, એ જરૂર આપણી સામું જોશે. આમ કહી એ પોતાના પતિને હિંમત આપતી હતી. ચંપા સવારમાં વહેલી ઉઠીને મા મેલડીનું સ્મરણ કરીને રોટલા ઘડી પતિને જમાડી પછી ભાથું લઈને કામે ઉપડી જતી. રસ્તામાં દેરી આવતા ત્યાં થોડીવાર રોકાણ કરી માને પગે લાગી માના ઓટલે થોડીવાર બેસીને જતી. પણ આજે તેણે માની દેરી પર એક આશ્ચર્યજનક વાત જાણી. તેણે જોયું તો મંદિરના ઓટલા પર એક મેલાઘેલા કપડાં પહેરેલ એક માતાજીને જોયા. ચંપાને જોઈને માજી બોલ્યા, દીકરી, હું 2 દિવસથી ભૂખી છું. મને ક્યાંયથી ભીખ મળી નથી. આજે મારાથી ભૂખ્યા રહી શકાય તેમ નથી, માટે મને બટકું રોટલો આપતી જા અને ભગવાન તારી સામે જરૂર જોશે. ચંપાએ તરત જ પોતાના ભાથાનો ડબ્બો ખોલ્યો. તેમાંથી એક રોટલો, ડુંગળીનો દડો અને ગોળ ખાવા માટે આપ્યો. ડોશીમા તો ધીરે ધીરે કરતા ચંપાનું આખું ટિફિન ખાલી કરી ગયા. ચંપાએ વિચાર્યું, માજી કેટલા ભૂખ્યા હશે કે મારું આખું ટિફિન ખાલી કરી નાખ્યું. એમની ભૂખ તો મટીને આજે હું ઉપવાસ કરીને ચલાવી લઈશ. ટિફિન ખાલી થતાં ઓટકાર ખાઈને માજી બોલ્યા, દીકરી, ભલું થજો તારું, જેવું મારું પેટ ઠર્યું એવું તારું પેટ ઠરજો. આ દેરીવાળા માતાજી તારું પેટ જરૂર ઠારશે. ચંપા તો ડોશીમાને પ્રણામ કરીને ખાણે કામ કરવા માટે ઉપડી ગઈ. આખો દિવસ કામ કરીને સાંજે ઘેર આવી અને ખાઈ પીને ડોશીમાના વિચારો કરતી સૂઈ ગઈ. બીજા દિવસે એણે ફરી જ એ ડોશીમાને દેરી પાસે જોયા અને ચંપા બોલી, માજી, આજે તો તમારા માટે પણ ભાતું લાવી છું, લ્યો ખાઈ લ્યો. આમ કહીને એણે ડોશીમા આગળ રોટલો અને ડુંગળીનો દડો મૂક્યો. ડોશીમાને અતિશય ભૂખ લાગી હોય તેમ જલ્દી જલ્દી રોટલો ખાઈ ગયા. ડોશીમા ખાતા ખાતા બોલ્યા, દીકરી, તું બહુ દુઃખી હોય એમ મને લાગે છે. મને તું એકલી જ કામે જાય છે અને તારો ધણી ક્યાં છે?
માડી, એ તો ગયા જન્મના કરેલા કર્મોનું ફળ આ જન્મે ભોગવવું લખાયું હશે તે ભોગવી રહ્યા છીએ. આમાં વાંક પણ કોનો કાઢવો? દીકરી, તું મારું કહ્યું કરીશ? તું મા મેલડીનું પાવનકારી વ્રત કર. આજના કળયુગમાં આ કાળમાં પણ મા મેલડી શક્તિની જાગતી જ્યોત છે. એમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાથી તારી બધી જ આધિ વ્યાધિ ઉપાધિ દૂર થઈ જશે. ચંપા કામ કરતાં કરતાં પણ આખો દિવસ મેલડી માતાના જ વિચારો કર્યા કરતી. સાંજે ઘરે આવીને પોતાના પતિને બધી જ વાત કરી અને બંને પતિ પત્નીએ મા મેલડીના એકટાણાના 11 મંગળવારના ઉપવાસ શરૂ કર્યા. પાંચમા મંગળવારે તો મગન હાલતો ચાલતો થઈ ગયો અને ફરી કામ ધંધે જવા લાગ્યો. 11મા મંગળવારે પતિ પત્નીએ કામના પૈસામાંથી થોડા થોડા બચાવી રાખ્યા હતા, એમાંથી ખીર રોટલી બનાવીને દેરીએ માને ધરાવવા ઉપડ્યા. દેરીએ ડોશીમાં બેઠા જ હતા. દેરીએ માનો દીવો કરી ત્રિશુલ સ્વરૂપ માને પ્રસાદ ધરાવીને માતાજીને પ્રસાદ આપ્યો. ડોશીમાએ પ્રેમથી પ્રસાદનો સ્વીકાર કરી અને પતિ પત્નીને આશીર્વાદ આપ્યા. દીકરી, તારા મંગળવારનું વ્રત ફળી ગયું. કે પછી તેઓ ઊભા થયા અને મગનને કહેવા લાગ્યા, બેટા, મારા ગયા પછી હું જ્યાં બેઠી છું ત્યાં ખાડો ખોદજે, મા મેલડી તારી વહારે થશે. આમ કહીને આંખના પલકારામાં ડોશીમા તો અદૃશ્ય થઈ ગયા. ચંપા અને મગન તો આંખો ચોળતા જ રહી ગયા. થોડી વાર પછી માજીના કહ્યા પ્રમાણે માજી જ્યાં બેઠા હતા ત્યાં ત્રિકમ પાવડાથી ખોદવાનું શરૂ કર્યું. હજી તો માંડ થોડો જ ખાડો થયો હતો ત્યાં મગનને એક પથ્થર કાઢવા માટે જોરથી ત્રિકમ માર્યો, ત્યાં ખન કરતો અવાજ આવ્યો. માટી દૂર કરીને જોયું તો ત્રાંબાનો ઘડો દેખાડ્યો. તેમણે ઘડા પરનું ઢાંકણું ખોલ્યું તો આખોય ઘડો સોના મહોરોથી ભરેલો હતો. આ જોઈને બંને પતિ પત્ની અવાક થઈ ગયા. ચંપા તો સોના મહોરો જોઈને રડવા લાગી અને બોલી, હું કેટલી દુર્ભાગી છું કે મા મેલડીને ઓળખી શકી નહીં. આમ તે ખૂબ જ પસ્તાવા લાગી. ત્યારબાદ બંને પતિ પત્ની તે ઘડો લઈ ત્યાં દાટી દઈ ઘરે આવ્યા. રાત્રે મા મેલડીનું સ્મરણ કરતા ઊંઘી ગયા. બરાબર અડધી રાત વીતી હશે ત્યાં મેલડી માએ પોતાના અસલ સ્વરૂપમાં સપનામાં દર્શન આપ્યા કે હવે તમારા દુઃખના દિવસો પૂરા થયા છે. વહેલી સવારે સોના મહોરોથી ભરેલો ઘડો લઈ જજો અને આજથી 10મા મહિને તારા ખોળે રૂડો રૂપાળો દીકરો અવતરે તો માનજો કે મા મેલડીનું વ્રત ફળ્યું છે. તમારે મળેલા ધનનો સદુપયોગ કરીને સુખ ભોગવજો. દીન દુખિયાની સેવા કરી અને મારા નામે ભાખરી રોટલો દરરોજ નિસહાય લોકોને ખવડાવજો અને મારા વ્રતનો ફેલાવો કરજો. આમ આશીર્વાદ આપીને મા મેલડી અદૃશ્ય થઈ ગયા. હે મા મેલડી, તમે જેમ મગન અને ચંપાને ફળ્યા તેમ તમારું વ્રત કરનારને, વાર્તા સાંભળનાર અને વાર્તા વાંચનાર સૌને ફળજો. જય મા મેલડી.